નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી ડીપ ડિપ્રેશનની અસરના પગલે અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે અને રોડ રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. ત્યારે ડીપ ડિપ્રેશન નબળું પડવાના બદલે વધુ મજબૂત બનતા ત્રીસ ઓગસ્ટ સુધીમાં વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર હાલમાં કચ્છ ઉપર જે ડીપ ડિપ્રેશન સક્રિય છે તે શુક્રવારે વહેલી સવારે વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. જો આમ થાય તો અડતાલીસ વર્ષ બાદ ફરી એક વખત બંગાળની ખાડ બંગાળની ખાડીનું લો પ્રેશર સાયક્લોનમાં પરિવર્તિત થશે. ભૂતકાળમાં વર્ષ ઓગણીસો ને છોતેરમાં ઓગસ્ટ મહિનાના અંતમાં આ સ્થિતિનું નિર્માણ થયું હતું, જ્યાં બંગાળની ખાડીનું લો પ્રેશર આગળ વધતા ગુજરાત ઉપર આવીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું હતું અને અરબ સાગર પહોંચતા સુધીમાં તે વાવાઝોડામાં પરિવર્તિત થયું હતું. તે વર્ષમાં પણ લગભગ ત્રીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન આ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જ્યારે ફરી એક વખત અડતાલીસ વર્ષ બાદ બંગાળની ખાડીનું લો પ્રેશર વધુ તીવ્ર બનીને ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડામાં ફેરવાશે.
ત્રીસ તારીખે આ જે ડીપ ડિપ્રેશન છે એ કચ્છના જખૌ બંદરથી અરબી સમુદ્રમાં એ ઉતરી જશે. પણ ખાસ કરીને જે આવનારા સમયની અંદર ગુજરાતની અંદર પવન અને વરસાદની શક્યતાઓ છે એની અંદર જોવાનું એ છે કે હજુ પણ ચોવીસ કલાક સુધી પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા અને પોરબંદર અને કચ્છના પશ્ચિમ ભાગોની અંદર ચોવીસથી છત્રીસ કલાક સુધી હળવા મધ્યમ વરસાદો જોવા મળશે.
તો ડીપ ડિપ્રેશન પશ્ચિમ તરફ આગળ વધશે તો વાવાઝોડાનો ખતરો ટળી શકે છે. હાલમાં કચ્છ પર ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડાની સંભાવનાઓ સર્જાઈ છે. કચ્છમાં ચોવીસ કલાકમાં હળવા વાવાઝોડાની સંભાવના છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, અડતાલીસ વર્ષ બાદ બંગાળની ખાડીનું લો પ્રેશર વધુ તીવ્ર બન્યું છે અને હવે ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડામાં ફેરવવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ગુજરાત પર કેટલો ખતરો કહી શકાય આને લઈને?
કૃષ્ણા, ખાસ કરીને જે નિષ્ણાત જે લોકો છે અને ખાસ કરીને હવામાનને જે સમજે છે, આપણે એટલા નિષ્ણાત નથી, પણ જે લોકો લખ્યું અથવા જે જે એમના પાસેથી આપણે જાણ્યું છે તે પ્રમાણે સામાન્ય રીતે દરિયામાંથી ડીપ જે વાવાઝોડું થાય અને પછી જમીન ઉપર આવે અને કહેર મચાવતું હોય છે. પણ એંસી વર્ષની અંદર આ ચોથી વખત એવું થવા જઈ રહ્યું છે, જેની અંદર સામાન્ય રીતે જે ડિપ્રેશન દરિયામાં થયું હોય અને પછી જમીન પર આવ્યું હોય અને એ જે વરસાદી સિસ્ટમ સાથે સક્રિય થઈને ભેજ મેળવીને અને પછી દરિયામાં જાય અને ચક્રવાતમાં ઊભું થાય અને જે ત્યાં કહેર મચાવતો હોય છે અને દરિયામાં કહેર મચાવવાના કારણે તમે જુઓ, જો દરિયામાં જે બોટો હતી એમને બે દિવસ પહેલાં જ જે માછીમારોની બોટોને પાછી બોલાવવા માટે જે કવાયત કોસ્ટગાર્ડે કરી હતી એ કદાચ આના માટે જ હશે, એટલા માટે આવું માની શકાય છે. ઓગણીસો ચુમ્માલીસમાં ઘટના ઘટી હતી, પછી ઓગણીસો છાસઠમાં, પછી ઓગણીસો ઇઠ્યોતેર કે છોતેરમાં અને હવે બે હજાર ચોવીસમાં ઘટના થઈ રહી છે. ઓગણીસો છોતેરની જો તમને હું વાત કરું તો નિશ્ચિત છે કે આ નલિયા, કચ્છ, ભુજ અને એકત્રીસ ઓગસ્ટ બે ઓગણીસો છોતેરની અંદર આ ઘટના બચી બની ચૂકી છે. અને જે જૂના લોકો છે એ લોકો, કાલે મેં ઘણા લોકોને મેં એ બાજુ વાત કરી, એમણે આ ઘટના જોઈ હતી કે કેટલું તોફાન ત્યાં આવ્યું હતું, કેવી રીતે ત્યારે તો કાચા ઘરો હતા અને નળિયાવાળા ઘરો હતા અને કેવી રીતે લોકોના ઘરો ઉડી ગયા હતા, કેટલી તબાહી થઈ હતી એ સમય દરમિયાન, કારણ કે એટલા ઇક્વિપમેન્ટ્સ, તંત્ર એટલું સાબદું નહોતું અને તંત્ર પાસે એટલા સાધનો નહોતા જાણવા માટે કે શું થઈ શકે છે. અત્યારે તો આપણી પાસે લેટેસ્ટ ઇક્વિપમેન્ટ છે, આપણે ચાર પાંચ દિવસ પહેલાં જાણી શકીએ છીએ કે શું થવાનું છે, લોકોને સ્થાનાંતરણ કરી કરી શકીએ છીએ. અને એટલા માટે તમે કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદર અને જે પણ દરિયાકાંઠું છે ત્યાં ત્યાં તમામને તંત્રને સાબદું કરવામાં આવ્યું છે. આસના નામ આપવામાં આવ્યું છે આ જે ડીપ ડિપ્રેશન ચક્રવાત થવાનું છે એના માટે. અને જે રીતે કહેવામાં આવ્યું છે એની અસર તમે જુઓ, કચ્છમાં તો પડવાનું છે, મહારાષ્ટ્રમાં એની અસર પડશે, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, ઇવન જે રાજસ્થાનના છે અને ઇવન પાકિસ્તાનના જે વિસ્તારો છે, દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, ત્યાં એ સમગ્ર જગ્યાએ તેની અસર પડવાનું છે. એ એના પછી તમે જુઓ તો લગભગ ત્રણ તારીખ સુધી છેક તમે ગુજરાત, અમદાવાદ અને શું કે ગુજરાતના અલગ અલગ જે જિલ્લાઓ છે એની અસર છે, વડોદરા, જે વલસાડ કે નવસારી, એ તમામ જગ્યાએ અને જે સૌરાષ્ટ્ર તો ખરું જ, એની અસર જે ત્યાં પડશે. લોકોને એ જ કહેવામાં આવ્યું છે, કારણ કે આ આ જમીન ઉપર જ્યાર સુધી રહેશે ત્યારે એની જે તીવ્રતા છે એ ઓછી રહેશે. પણ તમે જુઓ, જખૌ બંદરની વાત કરીએ કે પછી પોરબંદર જે બંદરો છે ત્યાં ત્રણ નંબરના સિગ્નલ લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જે પણ લોકો દરિયા કાંઠે રહેતા હોય તેમને એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યા છે. સાથે એની તીવ્રતા કારણ કે દરિયામાં જઈને વધવાની છે એ એના ભેજના કારણે, એના સર્ક્યુલેશનના કારણે, તો લોકોને કમસે કમ જે દરિયા કાંઠાના આસપાસના વિસ્તારો છે અને જે એની સાથે સંકળાયેલા લોકો છે એમને જરૂરથી કહેવામાં આવ્યું છે કે તેઓ એલર્ટ રહે અથવા તેમને પાછળ ખસેડવામાં આવ્યું છે, કારણ કે સરકાર એના માટે અલગથી, તમને ખ્યાલ હોય જ્યારે નીલોફર આવ્યું હતું ત્યારે અલગથી ખાસ સેન્ટરો બનાવ્યા હતા, એટલે ત્યાં ખસેડવાની અત્યારે વાત ચાલે છે. એ સિવાય ગુજરાત ઉપર અત્યારે જે રીતે વરસાદનું કહેર છે, તમે જુઓ સૌરાષ્ટ્રની વાત કરીએ, તમે મધ્ય ગુજરાતમાં વડોદરાની તમે વાત કરી શકો, બીજા જિલ્લાની વાત કરી શકો, કે તમામ મુશ્કેલીઓની અંદર જો હજુ, કારણ કે આજના દિવસ બપોર સુધી તમારે આ જોવાનું છે કે કેવા પ્રકારની કન્ડિશન છે અને કેવા કેવી તબાહી મચાઈ શકે છે, પણ હજુ એને સીધી રીતે સાયક્લોનિકનું નામ નથી અપાયું, પણ આસના તરીકે નામ અપાયું છે. કેટલું ઘાતક નીવડે છે કૃષ્ણા, એ હવે આપણને થોડા કલાકોમાં ખબર પડશે.
જી જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે.